એ હાચવી રાખજે મારી દુઆ એવી કરતો.
એક માં એક માં એક માં એક માં એક માં એક માં.
એ પ્રભુ મારી સભાવાળો, ગોમે ગોમાના મારા દેવના મુકા મહેમાનો, ખૂબ ખમા વેળાય છે ભાઈ. મારી આવતી મેલડીના દરેકનો રોમ રોમ શું ભાઈ. ભૂ પાવળિયો મારા દેવના ગવૈયો મુકેશભાઈ, ગોમે ગોમાના પ્રજાપતિઓ, મારી સભાના રબારીઓ, પંચાલો ઠાકોરો, આ વેળાએ છે ભાઈ અઢારે નાથ છત્રી વરણ. હું મુને કળજુગમાં કાળું ભગતની બત્રીસી મેલડી ખમાકું છું. શ્રવણ ભગત, વેળાને પળ વગર મોતી પાકતો નહીં. ભક્તો પળ હોય ને પળ ન પાકી હાથ ભેડીએ ખોટ નો રહો, આવું મારા મેલડીના રોમ બોલી ગયા. તે મુનના પ્રજાપતિઓ મજા, હું અત્યારે તમારી માતા છું. ભક્તો, હું જીજે ચોવી હું સમાલનું દેરું છું અત્યારે.
મડી મડી મડી.
હા, આ વેળા છે ભાઈ કદાચ મારા શિકોતરના ટવકે ખમા કેવા આવી છે શિયન ભુવાજી. વેળાએ મારા મેલડીના રોમ રબારીઓ ખૂબ ખમા કે છે અત્યારે. જેવી ચડતી કળા છે એવી પ્રજાપતિઓ ચડતી કળા રહે આવું મારા મેલડીના ભગવાન બોલો છું. કોઈ દાડો મારો શિકોતરનો ભગવાન ઝોપટોડો કળજુગ નહીં આવે આવું મારી મેલડીની આશીષ.
કે આવો મારી મુના કાળુ ભગતન નોમો રાખનારી મેલડી આવો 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 મારી કાળુ હીરાનો નોમો રાખનારી મેલડી આવો. અનરાશ રસ અનરાશ રસ મારા અરવિંદ ભુવાનો મેલડીએ નોમો રાસ એ મેલડી
એ ખમા.
લાલાભાઈ મજા. આ સાઉન્ડ રીધમે મારા મેલડીના રોમ ખૂબ ખમાકી છું. આ લાઈવ એ મજા, એનથી હવાઈ મજા. મારી ગાય કુમાસી બેન દીકરી આવું હું કળજુગમાં ભગતની મેલડી કુશું છે ભાવાળું.
મંદિરનો દીવો એક ટાઈમ બંધ રહે સભાવાળો ચાલે. નોભીનો સાચો દીવો હોય તો હું દેરું હાજર હાજર ન હાજર. તે જીણ દાડો મુનમ કોઈનું મઢ નતું તારું, મારું પ્રજાપતિનું સધી મેલડીનું ને મારી કાળુ રાવળની મેલડીનું જ હતું સભાવાળો. શું કહું છું, એ દાડાથી મોડી હું મારી રીતમાં ધૂણું છું. કાળુ ડોહો જતા રહ્યા, પ્રજાપતિએ ભેળા જ રહ્યા હતા. આજે હું મેલડીની ઈસુ આહેડાના મહેમાનો શાંતિભાઈ ભુવાજી, જૂના ડીહાના અનાવાડીઓ મજા. આ ધૂણઈ જૂના ડીહાનો ભણ્યો છે, તમે કમ નહીં તો આ કમ ન હોય.
હાસુ માડી.
હા ભાઈ, સભાવાળો વેળા આવે ને, દહકો દુઃખ આવે, દહકો સુખ આવે, દુનિયાને ખબર ન હોય મુકેશભાઈ, પણ જૂના ડીહામાં બે હજાર પંદરની સાલમાં આ છોકરાને ખાવા નતો દોણો.
હાચું માડી, હાસુ માડી.
બે હજાર સત્તરમાં બનાહમાં પડવા જો તારી દાડે હું મેલડીએ ગોડું ઝાલેલું હોય સભાવાળું, એનું નામ છે ભૂવો ભગતું. તે પેઢીની પુણ્ય ખૂબ જબરી રાખજો, અન કોઈ દાડો ઝોપો કળજુગ નહીં આવે. અને શિકોતર માતાએ મોણસના ઘેર મોમેરું ભરેલું છે, મારા થઈ જો તમારા આગળ કોઈ દાડો ખોટ ન રહેવા દો. આ દેરું છે સભાવાળું,
કે સરવણ ભગત ભળો એ ડાયા કાકા જેડી ભાઈ, આ મારો ભોણો છે ને હું એનો મોમો છું. મારા મોમા ભોણાની જોડમાં કોઈ દાડો ખોટ ના પડે, ઢોલી વગાડો. એ ખમા.
કોઈ દાડો ખોટ નહીં પડે, આવું મારા દેવની આશીષ. કોઈ દાડો તમારું ગાયાનું ગળપણ નહીં જવા દેવું ભક્તો. તે મારી વીસ તારીખની મેલડીની.